હાલો મિત્રો, હાલો મિત્રો, આજે જો તમારી સાથે નવો બ્લોગ લઈને આવી છું. આજે બનાવવાના છે આપણે ઈડલી સંભાર. તો ઈડલી સંભાર બનાવવા માટે આપણે તુવેરની દાળ અને ચણાની દાળ મેં એ મિક્સમાં લઈ લીધું છે. તો આને હાલો ધોઈ અને બાફા મૂકી દઈશું. બાફા માટે જો આપણે મરચું લીધું છે એક છે, જેવો આદુનો ટુકડો લીધો છે, ટમેટાં લીધા છે અને ડુંગળી લીધી છે. એ બધું આપણે બાફામાં એડ કરવાનું છે. તો હાલો હવે દાળને ધોઈ અને કમ્પ્લીટ કરી લઈએ. જો આપણી દાળ ધોવાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે એમાં આપણે આ જે વેજીટેબલ બધા સુધારીને રાખ્યું છે એ બધું એમાં નાખી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું અને થોડીક એવી હળદર એડ કરી દઈશું. હળદર આપણે થોડીક જ નાખવાની છે. ડુંગળી નાખી દઈશું, મરચાં નાખી દઈએ, આદુનો ટુકડો નાખી દઈએ અને ટમેટાં નાખી દઈએ. હવે આ બધું બાફા મૂકી દઈએ. તો જો આપણે કુકર ચડાવી દીધું છે ગેસ ઉપર અને એમાં બેથી ત્રણ સીટી થવા દઈએ આપણે. ત્યાં સુધીમાં આપણે ઈડલીનો બેટર તૈયાર કરી લઈએ અને ઈડલીનું પાણી પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો જો આપણે ઈડલીનું બેટર આપણે જે રેડીમેડ તૈયાર મળે છે એ આપણે લઈ લીધું છે. તો જો એ આ રીતે હોય અને ઘરે એકથી બે ત્રણ જણા હોય એમાં હવે શું બધી દારૂ ને એવું બધું પલાળવું ને ઝંઝટ કરવી, એટલા માટે મેં તૈયાર બેટર લઈ લીધું છે. તમારે જો ઘરે બેટર બનાવવું હોય તો તમે અડદની દાળ અને ચોખા બે પલાળી અને મિક્સરમાં દળી અને આ રીતે બેટર કરી શકો છો. અને આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું અને આદુ મરચાંની પેસ્ટ લઈ લઈશું અને થોડાક કોથમીરના પાન. આમાં નાખવાની કાંઈ જરૂર ન હોય, પણ અમારે બધાને એમનો પ્લેન ન ભાવે એટલા માટે આપણે આદુ મરચાં અને કોથમીર નાખશું. જો આ રીતે આપણે આદુ મરચાં અને કોથમીરના પાન એડ કરી અને આને એકદમ સરસ રીતે બધું મિક્સ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. તે બેટર તૈયાર આ રીતે બેટર તૈયાર થઈ જાય પછી આપણે આ રીતનો જે ઈનો આવે છે એ આપણે અડધી પડીકી લઈ લઈશું.
જો ઈનો નાખ્યા પછી આપણું બેટર એકદમ મસ્ત ફૂલેલું ફૂલેલું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણે ઈડલીનું ડીશું તેલવાળી ગ્રીસ કરી લીધી છે. આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાની છે અને એમાં આપણે થોડું થોડું બેટર એડ કરી દઈશું. મીડિયમ આપણે બેટર નાખવાનું છે, વધારે નાખશું તો પછી બહુ ફૂલી જશે. તમે તમારા ઘરે કેવી રીતે ઈડલી બનાવો એ કોમેન્ટમાં જરૂરથી બતાવજો. જો આપણે પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે અને આપણે ઈડલીની પ્લેટ પણ તૈયાર કરી લીધી છે. તો હવે હાલો આપણે મૂકી દઈશું એને સ્ટીમ થવા. જો આ રીતે આપણે પ્લેટ મૂકી દઈશું અને ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, કેમ કે પાણીનો ઉભરો આવે તો આપણે ઈડલીને અડી ન શકે, એટલા માટે આપણે ગેસ ધીમો રાખવાનો છે. અને ધીમા ગેસ ઉપર એકદમ સરસ સડી જાય છે ઈડલી, એટલા માટે આપણે ધીમો રાખવાનો છે. તો હવે હાલો ઢાંકણ ઢાંકી અને મૂકી દઈએ. આ રીતે આપણે ઢાંકણને એકવાર પ્રેસ કરી દેવાનું છે, કેમ કે હવા ન નીકળી જાય એટલા માટે. તો આપણે ગેસ હાવ ધીમો રાખ્યો છે અને હવે આપણે જોઈ લઈએ સંભારના મસાલાની તૈયારી. સંભારનો મસાલો વઘારવા માટે જો આપણે છે ને મેથી અને ચણાની દાળ લીધી છે, આ લવિંગ અને મરી લીધા છે, આ તજનો ટુકડો લીધો છે, આ એક બાજુ લીધું છે અને આ લાલ મરચું લીધું છે અને આ લીમડીના પાન લીધા છે. અને આ જે બજારે આપણે ઇડલી સંભારનો તૈયાર જે મસાલો આવે ને એ આપણે એક પેકેટ લીધું છે અને આપણે જોશે એ મસાલા લઈ લઈશું. ઇડલી આપણી છડી અને કમ્પ્લીટ થઈ ગઈ છે કે નહીં એ જોવા માટે આપણે આમાં ચાકુ ભરાવશું. આપણી ચાકુ ક્લીન નીકળે તો છડી ગઈ હોય એવું લાગે છે. હજી આપણે પાંચ છ મિનિટ એને છડવા દઈએ, સહેજ ચિકાશ હોય એવું લાગે છે એટલા માટે. તો થોડી વાર માટે આપણે પાછું ઢાંકણ ઢાંકી અને મૂકી દઈએ.
ઈડલી આપણી છડીને કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે એને આપણે બહાર કાઢી લઈશું અને પછી બીજો ઘાણવો પાકવા મૂકી દઈશું. હજી આપણે થોડુંક બેટર વધ્યું છે એટલે હજી એક ઘાણવો પાકવા મૂકી દઈશું. જો આપણે બાકીની વધેલી હતી એ પણ આપણે સ્ટીમ કરવા મૂકી દીધી છે, તો હવે એનું ઢાંકણ પણ બંધ કરી દઈએ. અને આ આપણે જો એકદમ મસ્ત ઓછી રૂ જેવી અને સોફ્ટ બની ગઈ છે આપણી ઈડલી. તમારે જોવી હોય તો જોઈ શકો છો કેટલી મસ્ત પોંચી બની છે, એકદમ સરસ. જો આ રીતે કેવી સરસ બની ગઈ છે, એકદમ મસ્ત જાળીદાર. જો કેટલી સરસ જાળીદાર એકદમ બની ગઈ છે. જો આપણી દાળ બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે અને એમાં આપણે થોડું થોડું બ્લેન્ડર મારી દીધું છે. હવે એને આપણે વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે આપણે જો થોડુંક તેલ મૂકી દીધું છે ગરમ થવા. તેલ ગરમ થાય પછી આપણે એમાં રાઈને જીરું અને હિંગ એડ કરશું. જો આપણે તેલ આવી ગયું છે
હા, એટલે અમે આપણે ખાઈને બધો ખાવા બેઠા જ છીએ. ખાઈ ખાઈને
અને જીરું અને રાઈ નાખી દીધું છે. હવે આપણે હિંગ નાખીશું. પછી આપણે આમ મેથી, દાળ ને મરચું ને બધું નાખી દઈશું.
એમની ખાલી લેવાનું થાય તો લેવાનું જ નહીં સીધું એમ. લેવા હોય તો
મીઠી લીમડીના પાન નાખી દઈશું.
તો જો પંદર મિનિટ હજી રાઈટ થા થા વીસ મિનિટ લઈ લે.
આ બધું સરખું એકદમ મિક્સ થઈ જાય.
હા, તે વાંધો નહીં. તો ઉપાવ એટલે નીકળી જાય, આપણે મેળીમાં ભેગા થઈ જાય.
હવે આમાં આપણે
એમ કરવું
મસાલા કરી લઈશું.
નકર લઈ લઈ જાય
હળદર નાખ,
તારી પાસે બસ થઈ ગઈ.
ધાણા જીરું, ગરમ મસાલો, કાશ્મીરી લાલ.
હા, તે સારું.
હવે આપણે આ ડુંગળી, ટમેટું અને મરચું નાખી દઈશું.
કઈ ગામમાં? નવ વાગે ખાવા
હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે ખાંડ નાખશું. પછી જે આ ઈડલી સંભારનો મસાલો તૈયાર લીધો એ નાખશું.
સમય આવે. ત્યારે તો હું મને કીધું એમ આવતો નહીં.
આ આપણે આંબલીનું પાણી નાખશું. હવે આપણે આ દાળ એડ કરી દઈશું.
જમણ.
હવે થોડી વાર માટે ઉકળવા દઈશું અને પછી કોથમીરના પાન એડ કરી દઈશું.
કેટલા ટમેટા સુધારું? હા હા, ઈ જ છે માં, ઈ જ છે, આયરી ઈ જ છે.
જો આપણો ઈડલી સંભાર થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે આમાં એક બટેટું નાખ્યું હતું, એ હું તમને બતાવતા ભૂલી ગઈ છું.
હા, ઈ આયરી ઈ જ છે. હા.
એક બાફેલું બટેટું આપણે આમાં એડ કર્યું હતું આ રીતે. પછી હારે આપણે ડુંગળી ટમેટાં ખાવામાં લઈ લઈશું આ રીતે.